પાંડેસરા કૈલાસ ચોકડી પાસે આવેલ મણિનગર પ્લોટ નંબર 253માંથી અજાણ્યા મોંઘોડાટ મોબાઈલ ફોન ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
પાંડેસરાના તેરેનામ રોડ મણિનગર સોસાયટીમાં ઘરફોડ ચોરી કરનારા અજાણ્યા ચોર ઇસમે એક ઘરમાંથી રોકડા 12,000 રૂપિયા ભરેલા પાકેટની ચોરી કરી ભાગતો વખતે ઘરના સભ્ય બે સગા ભાઈને જાણ થતાં તેમને ચોરી કરનાર ચોરને પકડવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં ચોરી કરનાર ઇસમે નાના ભાઈના ગળાના ભાગે ચપ્પુના ઘા મારી બીજા ભાઈને હાથમાં ચપ્પુના ઘા મારી ભાગી છૂટ્યો હતો. આ ઘટનામાં નાના ભાઈનું મોત થવા પામ્યું હતું, જેની પોલીસ તપાસમાં પોલીસે ગણતરીના કલાકોમાં ચોરી અને હત્યા કરનારા ગોવાલક રોડ પરના સનાતન ડાયમંડ નગરમાં રહેતા 24 વર્ષીય રોહિત ઉર્ફે જાડિયા ઉર્ફે સુરેન્દ્ર પાઠકની ધરપકડ કરી છે, જેમાં હત્યારા ઈસમ પાસેથી બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. તે ચોરીની તપાસમાં હત્યાનો ભેદ ઉકેલાવા પામ્યો છે.
સુરત શહેરમાં પાંડેસરા વિસ્તારમાં એક મણિનગર સોસાયટી આવેલી છે. એ મણિનગર સોસાયટીમાં ગઈકાલ તારીખ 9/9/2021ના લગભગ 12 વાગ્યાથી 3 વાગ્યાની વચ્ચે એક ગુનેગાર એક ઘરની અંદર પ્રવેશ કરી અને પ્રથમ ઘરની અંદરથી ઘરફોડ ચોરી કરી અને બે મોબાઈલ ચોરી કરેલા હતા. અને ત્યાર પછી આ જે આરોપી છે એમણે બે સોસાયટી છોડીને પછી એક સોસાયટીમાં એક મકાનની અંદર ઘરફોડ ચોરી કરવા માટેથી પ્રવેશ કરેલો. એ દરમિયાન આરોપી જ્યારે ઘરમાંથી ચોરી કરી રહ્યો હતો ત્યારે બે ભાઈઓ, જે પૈકીના એક ભાઈનું નામ બિરેન્દ્ર છે એ અને એનો ભાઈ, આ બંને જાગી ગયેલા અને જાગતા આ જે ચોર ઈસમ છે એ ઘરમાંથી તરત જ દોડીને બહાર જતો રહેલો. આ બંને ભાઈઓએ આ જે ચોર છે એને પકડવા માટેથી એના ઘરની બહાર દોડીને ગયેલા, પરંતુ એ દરમિયાન આ જે ચોર છે કોઈ જગ્યાએ છુપાઈ ગયેલો. થોડીવાર પછી અચાનક જ્યારે આ ચોર નજર આવેલો એટલે બંને ભાઈઓ એને પકડવા જતા આ જે બે ભાઈ પૈકીના એક નાનો ભાઈ બિરેન્દ્ર જેનું નામ છે તેના ગળા ઉપર આરોપીએ ચપ્પુના ઘા મારેલા અને ત્યાં જ એની હત્યા કરી અને એમનો જે બીજો ભાઈ મોટો ભાઈ છે એમને પણ શરીર ઉપર ઈજાઓ કરેલી ચાકુથી અને આરોપી જે છે એ નાસી ગયેલો. મોડી રાત્રિના એટલે વહેલી સવારના આ બનાવની જાણ થતાં પાંડેસરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એમના અધિકારીઓ અને ગુનાની ગંભીરતા જોતા ક્રાઇમ બ્રાન્ચની જે નાઇટની ટીમો હતો એ અને ક્રાઇમ બ્રાન્ચના અન્ય સ્ટાફ પણ પોલીસ કમિશનર સાહેબ, ક્રાઇમ બ્રાન્ચના એડિશનલ કમિશનર સાહેબ અને ડીસીપી સાહેબની સૂચનાથી આ ગુનો ડિટેક્ટ કરવા માટેથી કામે લાગેલા હતા. ગુનાની ગંભીરતા જોતા અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને શહેર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટેકનિકલ અને મેન્યુઅલ સર્વેલન્સના આધારે આ જે ગુનામાં સંડોવાયેલો વ્યક્તિ છે આરોપી, એનું નામ છે રોહિત ઉર્ફે જાડિયો સુરેન્દ્ર પાઠક, આ મૂળ ફૈઝાબાદ, ઉત્તર પ્રદેશ જિલ્લાનો વતની છે અને સુરત શહેરમાં જ પાંડેસરામાં એમના એક પરિવાર સાથે રહે છે, જેની ઉંમર આશરે 24 વર્ષ જેટલી છે. આ રોહિત ઉર્ફે જાડિયાએ આ બંને ઘરની અંદર પ્રવેશ કરેલો. પ્રથમ ઘરની અંદરથી ઘરફોડ ચોરી કરીને બે મોબાઈલની ચોરી કરેલી, જ્યારે આ જે મરણ જનાર બિરેન્દ્ર છે તેના ઘરની અંદર પણ ઘૂસી અને 8,500 રૂપિયા જેટલી કેશની ચોરી કરી અને એ દરમિયાન બંને ભાઈઓ જાગી ગયા હતા. જાગી જતાં એક ભાઈની હત્યા કરેલી. આ રોહિત ઉર્ફે જાડિયો જે છે એની સામે અગાઉ પણ એક ખૂનનો ગુનો દાખલ થયેલો છે. એ સિવાય એની સામે રાયોટિંગ, ગંભીર પ્રકારની ઈજા કરવાના ગુનાઓ.
આમ પાંડેસરા પોલીસને પેટ્રોલિંગ કરતી વખતે બગાસું ખાતા પતાસું મળી જવા પામ્યું છે અને ચોરીના મોબાઈલની પૂછપરછમાં હત્યા કર્યાનું બહાર આવતા પોલીસે હત્યારાની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.